એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ ને સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ ત્રણ વાર આશાપુર. આના બસો ને એકતાલીસ રૂપિયા આશાપુર ને એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા સબાઈ બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એક હા એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન ને છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન ને ત્રણ વાર નેશનલ બસો સત્તાવન
ના ભાઈ ના, પાકા થઈ ગયા તો એકાવન કરી નાખો આપણે તંતર. ત્રેપન કરો, પંચાવન કરો. નિખિલભાઈ લેવું છે તો સત્તાવન કરો. હાલો
બસો સત્તાવન,
નેવું નેવું રૂપિયા એકસો ને નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું બાણું ત્રણસો પંચાળીસ સત્તા સત્તાણું મેં સત્તાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું ને ત્રણ વાર નેશનલ બસો
એકસો અઠ્ઠાણું,
ચાલીસ રૂપિયા
હાલો સાહેબ, ત્રણસો ને એકસઠ બેગ મૂકો.
ત્રણસો ને એકસઠ ના બસો ને એકાવન રૂપિયા એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ કોઈ એકતાલીસ એકતાલીસ ને બસો એક બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન એકાવન આચાર્ય ને એકાવન રૂપિયા બસો એ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ને બસો પંચાવન પંચાવન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન ને ત્રણ વાર મહારાજા
હલો, સારું છે. હલો અશોક, હલો, સારું છે.
બસો છપ્પન,
છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ ને સુડતાલીસ મોનાભાઈ સુડતાલીસ સુડતાલીસ કીધા અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણ વાર એલ બસો અડતાલીસ રૂપિયા.
ઉભા રહેજો. સારું છે ભાઈ. અડતાલીસ કે અડતાલીસ કીધા બોલા. અડતાલીસ અકીલ રોક
બસો અડતાલીસ,
સત્તાણું રૂપિયા એકસો સત્તાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું બસો એક રૂપિયા બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે ને ક્યાં કીધા ત્રણ કોઈ બે રૂપિયા ત્રણ વાર
ત્રણસો પંચાવન. ફોન કરો એને કે કઈ કઈ નહીં નહીં બસો ને બે રૂપિયા.
બસો બે,
ત્રણસો ઠેલી ભાઈ. હલો
અરે ભાઈ, એ ભાઈ, જોવા વાળા પાછળ વી આવો ને ભાઈ, આગળ જો બધા.
બસો ને એક એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ એકતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા સબાઈ બસો ચોપન બસો ચોપન ને ત્રણ વાર એલબી બસો ને ચોપન રૂપિયા
એકતાલીસ કરો.
બસો ચોપન,
બસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સાત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા એકાવન એક બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો પંચાવન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન હે સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ને ત્રણ વાર એલબી બસો ને
હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ, જરીક આખા વ્યા તમ તમે. સુપર એટલે સુપર. નહીં, ડુંગળી નો ચાલે. સારું છે બોલ. હાલો અખિલભાઈ, સારું છે. નાખી દો તમ તારે ગેરંટી. સારું છે ભાઈ, સુપર માલ.
બસો અઠ્ઠાવન,
હલો ભાઈ આગળ હાલા બસો ને એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન
હા
બસો પંચ્યાસી ઠેલી ભાઈ.
બાવન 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 રૂપિયા બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા
હાલો
ભાઈ ભાઈ,
બસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો પંચાવન ચોપન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન હતા સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ અશોકભાઈ બોલવો સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ને ત્રણ વાર એલબી બસો
એ તો મોબાઈલમાં અમારો વિડીયો નહીં ઉતારતો, ત્યાં શેરડે એમ કે તું પતાણી તને બધો. હા, મને કાલે કીધું એ કે તમે હું રાયડું નાખો છો એ કે. હલો,
એલએલબી માં લે ભાઈ, એલએલબી માં લેજે.
બસો.
બસો એકસઠ.
બસો આ બાજુ રાખજો.
અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ત્રણ વાર બાલાજી એકસો ને અઠાવન રૂપિયા. બાલા કેટલા આચા અખિલભાઈ? હા, ઠેલી બસો ને એકતાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ,
શૈલાનો હેરખે ઉતાર લેજે, લેવામાં છે એમ. લેવામાં છે ને શૈલા? એ શૈલા.
બસો ને એકાવન રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, એકાવન, બાવન બાવન રૂપિયા, ત્રેપન ત્રેપન રૂપિયા, ચોપન, બસો પંચાવન, છપ્પન છપ્પન રૂપિયા, બસો સત્તર સત્તાવન રૂપિયા, સત્તર સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા, બસો ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા, બસો સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ ને ત્રણ વાર એલબી બસો ને સાઠ રૂપિયા.
બસો સાઠ.
હાલો ભાઈ, આગળ હાલો ભાઈ, હાલો. આના કેટલા આચા ભાઈ? ત્રણસો ઠેલી ભાઈ, ત્રણસો ઠેલી. હાલો, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પંચાવન રૂપિયા, પંચાવન પંચાવન રૂપિયા, બસો પંચાવન, છપ્પન છપ્પન રૂપિયા, સત્તાવન સત્તાવન રૂપિયા, બસો સત્તાવન સત્તાવન રૂપિયા, અઠાવન અઠાવન, બસો ને આડત્રીસ ઠેલી ભાઈ.
પંચાવન પંચાવન મને ભાવ ગરમી.
કેટલા આચા ભાઈ? બસો ને અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા ભોલાભાઈ, બસો અગિયાર.
હા,
બાર બાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા, તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા, બસો સત્તર અઢાર રૂપિયા, બસો અઢાર, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા, બસો ચોવીસ ચોવીસ રૂપિયા, ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા, બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા, બસો તેત્રીસ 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 ત્રણ વાર ડિલાઇટ બસો ને તેત્રીસ રૂપિયા.
બસો તેત્રીસ.
એકાશી રૂપિયા, એકાશી, બાસી બાસી રૂપિયા, એકસો ને બાસી રૂપિયા, બાસી રૂપિયા, એકસો બાસી બાસી રૂપિયા, બાસી બાસી, ત્યાસી ત્યાસી રૂપિયા, ત્રાસી ત્રાસી રૂપિયા, ત્રાસી ત્રાસી રૂપિયા, ત્રાસી, એક ચોરાશી ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, છન્નું છન્નું રૂપિયા, છન્નું, સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા, અઠાણું અઠાણું નવ્વાણું, બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા, બસો પાંચ પાંચ ને ત્રણ વાર શુભમ બસો ને પાંચ રૂપિયા.
બસો પાંચ, બસો સાત.
કેટલી ઠેલી છે?
બસો પાંચ.
પંચોતેર ભાઈ બિલા છે, હો, આવજો આની પાસે બધાય. હાલો, આ વ્હાઈટ નટ પંચોતેર.
પંચોતેર કટા બિલ્લાભાઈ, બસો ને એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા, બસો એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ
હાલો બા, હાલો આગો એ કટા ખરું.
એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા, બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા, બસો છત્રીસ છત્રીસ ને આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ ચાલીસ બે ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ રૂપિયા, બસો પચાસ પચાસ ને ત્રણ વાર
હાલો ને ભાઈ, હાલો ને, હારો છે. અશોકભાઈ હાલો, એ ભણા હાલ બોલે છે આમ સાહેબ બોલે. હાલો હાલો, હારો છે એક, હારો છે એક હરખું છે હાલ ને. હારું છે. પચાસ રૂપિયાનો માલ છે. હાલ ને ભાઈ. મોટા ભાઈ નિકુંજ ને કાલે ઊંધી કઈ હા, અહીંયા ઉભા.
બસો ને એકત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા, બત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ આઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા, બસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા, બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા, છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા, અડતાલીસ અડતાલીસ રૂપિયા, બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા, બસો ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા, બસો પચાસ પચાસ રૂપિયા પચાસ ને એકાવન રૂપિયા, બસો એકાવન.
બસો એકાવન.